નમસ્કાર. તો મિત્રો, 25 જુલાઈ 2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે સૌપ્રથમ ચાંદીની બજાર વિશે. તો આજે 1 ગ્રામ ચાંદી 118 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 944 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી આજે 1180 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,800 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,18,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરીથી માહોલ છે તે ઘટાડા તરફી રહ્યો હતો અને આજે પ્રતિ 1 કિલોએ ફરી એકવાર 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9260 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 74,080 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,600 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,26,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે જોરદાર કડાકો થયો હતો. 12,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો 22 કે સોનાના ભાવમાં. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 10,102 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 80,816 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,10,200 રૂપિયા, 1,01,020 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,10,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 13,600 રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,577 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 60,616 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,750 770 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 7,57,700 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 10,200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, 2 દિવસનું જે વલણ જોવા મળી રહ્યું છે, ખાસ કરીને બજારમાં એક ધારો વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો. જોરદાર વધારા બાદ રોકાણકારો છે તે પણ એક પ્રકારે થોડી સ્થિતિ એવી બની ગઈ હતી કે એક ધારી બજાર વધે તો આ સંજોગોમાં રોકાણકારો છે તે પણ થોડા વિચારતા થઈ જાય કે બજાર જો અહીંથી તૂટશે તો મોટો લોસ થઈ શકે છે અને આના હિસાબે ખરીદી છે તેમાં જોરદાર ઘટાડો થયો છે. અને સાથે સાથે જે ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ લાઇન છે તે પણ નજીક આવી રહી છે અને આ સમયગાળા દરમિયાન મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે સતત. ત્યારે આજે બજારમાં તમામ જે પરિસ્થિતિઓને આધીન બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો છે, કારણ કે જે સપોર્ટ લેવલ હતું તે તૂટતા જ બજારમાં જોરદારનો કડાકો જોવા મળ્યો છે. ડોલર સામે રૂપિયો છે તે નબળો પડી રહ્યો છે સતત અને 86 રૂપિયા 42 પૈસા નજીક ડોલર સામે જે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. તો વિવિધ પરિબળોને આધીન આજે ડોલર સામે રૂપિયો નબળો પડ્યો છે, સાથે સાથે બજારમાં પણ જોરદાર કડાકો જોવા મળ્યો છે. મુખ્યત્વે એનું કારણ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે છે જે ટેરિફ રેટ છે જેમાં 25% હતો તેમાં થોડી રાહત આપી છે, 15% થયો છે અન્ય દેશો ઉપર જે ટેરિફ રેટ લગાડ્યા છે તેમાં. તો આની પણ સીધી અસર બજાર ઉપર જોવા મળી છે અને આના ભાગરૂપે બજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે.